સમાચારોમાં આગળ વાત કરીએ, બોટાદ જીલ્લાનું રાણપુર ગામ આવતીકાલે બંધ પાળશે. આવતીકાલે રાણપુર ગામમાં બંધનું એલાન અપાયું છે. એટલા માટે એલાન અપાયું છે કે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સાથે સફાઈ કામદારે અસભ્ય વર્તન કર્યું હતું. ગામના સરપંચે વેપારીઓ અને ગ્રામજનોને સહકાર આપવા અપીલ કરી છે. સરપંચનું કહેવું છે કે ગામમાં સફાઈ કામગીરી સંતોષકારક રીતે નથી થઈ રહી.
કરવા નીકળતા હોય. હવે એમાં આજે અમે સવારે આ રીતે વિઝિટ કરી ગામની, ત્યારે રવિભાઈ ભીખાભાઈ જે ગટરનું સફાઈ કામગીરી કરે છે હુસેની ચોકના એ બધા વિસ્તારમાં, એટલે અમે એ હાજર નહોતા, એટલે એમનું પંચરોજ કામ તલાટીસી કરતા હતા અને હું બીજા એરિયામાં પંચરોજ કામ કરતો હતો. એ દરમિયાન આ મુકેશભાઈ પૂંજાભાઈ વાઘેલા એ આવી અને તલાટી શ્રી સાથે હાથ ઊંચા નીચા કરી અને તમે વાયડે ન કરતા, તમે આ બધું ન કરતા, આમાં સારું નહીં રહે, એવી એક અભદ્ર અને જેને કહેવાય કે સરકારી કામમાં રૂકાવટ કરવી. હવે આજે આવી દમદાટી સરકારી કર્મચારીને કરે તો કયા કર્મચારી કામ કરે? એક તો આમેય તે જે આખો વર્ગ છે એ આમનાથી ક્યાંક ને ક્યાંક દૂર રહેવા માંગતો હોય, એટ્રોસિટીની આ તે એવી બીકથી રહેતો હોય. હવે જે સંનિષ્ઠ કર્મચારી છે અને ગામની આરોગ્યનો ધ્યાનમાં લઈ અને સફાઈ કામગીરીનું વિઝિટ કરતા હોય અને એની સાથે આવું અભદ્ર વર્તન થાય, આવું તલાટી સાહેબની ઓફિસમાં, શ્રમ આયુક્તની કચેરીમાં પણ 2 થી 3 વાર આવા આવા અભદ્ર વર્તન કરેલ.